ખેરાલુ તાલુકાના મંદરોપુર ગામથી દર વર્ષે પોષી પૂનમના પાવન અવસરે પદયાત્રા સંઘ દ્વારા અંબાજી મંદિરે જઈ ધ્વજા ચડાવવામાં આવે છે. આ વર્ષે પણ મંદરોપુર ગામના રહીશ તથા ખેરાલુ ગંજ બજારના ચેરમેન રામજીભાઈ ચૌધરી સહિત તેમના મિત્રો અને ગામ લોકો પદયાત્રામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. મદ્રોપુરથી અંબાજી પહોંચીને માતાજીના મંદિરે ધ્વજા ચડાવી પદયાત્રીઓએ અપૂર્વ આત્મિક સંતોષ અને ધન્યતા અનુભવી હતી. મંદરોપુર ગામના પદયાત્રીઓ માટે માર્ગ દરમિયાન આરામ તથા ભોજનની સુવ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવી હતી. અંબાજી પહોંચ્યા બાદ ચૌધરી સમાજની ધર્મશાળામાં નિવાસ કરી બીજા દિવસે સવારે વિધિવત રીતે અંબાજી મંદિરમાં સમૂહ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. મંદરોપુર ગામના પદયાત્રીઓ અને ગ્રામજનોએ સમગ્ર આયોજનના ઉત્કૃષ્ટ સહકાર આપ્યો હોવાનું રામજીભાઈ ચૌધરી મંદરોપુર દ્વારા જાણવા મળ્યું હતું. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online T V news. Reporter Farooq Memon, Kheralu.
ચાલતા ચાલતા લગભગ સુદાસણા નજીક પહોંચ્યા છીએ. આવો એટલે હમણાં આવો. માતાજી હાલ તો શક્તિ આલી છે, જબરજસ્ત એનર્જી છે અને હેડ્યા જઈએ છીએ ત્રણ મિત્રો. જબરજસ્ત નજારો આજુબાજુ. અંબાજી પગપાળા યાત્રા સંઘ. જય અંબે, જય અંબે, જય અંબે. માતાજી અફૂટ શક્તિ આપે છે ચાલવાની. બહુ સરસ રીતે અમારા ગામ મંદરોપુરમાં દર વર્ષે પગપાળા યાત્રા સંઘ નીકળે છે છેલ્લા દસ વર્ષથી. આ વર્ષે સવજીભાઈ ચૌધરી તરફથી અમારા ભૂતપૂર્વ સુમુલ ડેરીના ચેરમેન, અરે એમડી સોરી, તરફથી પગપાળા યાત્રા સંઘ લઈને જવાનું. જય અંબે.